Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામે પૌરાણિક ડુંગરેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યારે આ મંદિરે શ્રાવણ મહિનામાં અનેક ભાવિક ભક્તો ઉમટી પડે છે અને આરતીનો લાભ લઈ રહ્યા છે. ઉપલેટાના ઢાંક ગામે બિરાજમાન શ્રી ડુંગરેશ્વર મહાદેવની સ્થાપના 5000 વર્ષ પહેલા પાંડવો દ્વારા કરવામાં આવી હોય તેવું માનવામાં આવે છે, કારણ કે જ્યાં પાંડવોને વનવાસ દરમિયાન શિવની પૂજા કરીને ભોજન લેવાનો નિયમ હતો અને જે જગ્યાએ પાંડવો રોકાણ કરતા ત્યાં એક શિવલિંગની સ્થાપના કરતા હતા અને એ શિવલિંગ પર ગદા, બાણ, ધનુષ કે તીરનું નિશાન કરતા હતા. આ એક લોકવાયકા મુજબના આવા બધા શિવલિંગને પાંડવોની સ્થાપના ગણવામાં આવે છે. તો આ ડુંગરેશ્વર મહાદેવ મંદિરની શિવલિંગ બાબતે એક એવી માન્યતા પણ છે કે એક ચોખાના દાણા જેટલું મોટું થાય છે. તો આ મંદિર એક પર્યટન સ્થળ તરીકે પણ ખૂબ જ વિકાસ પામેલ છે, કારણ કે આજુબાજુના વિસ્તારોમાં નાના મોટા પહાડો પાછળની સાઈડ પૌરાણિક જૈન ગુફાઓ આવેલી છે, ત્યાં પણ અસંખ્ય પ્રવાસીઓની અવરજવર રહે છે. તેમજ આ શિવલિંગના 100 મીટરના વિસ્તારમાં પ્રવેશ કરતાની સાથે અલૌકિક આનંદની પ્રાપ્તિ થાય છે. Jayesh Maradiya, Gujarat news, Upleta.